ભરત ભાઈને ફૂલ જવાબદારી સાથે આ ગીર ગાય વેચવાની છે, તો ગીર ગાયમાં ટોટલ જવાબદારી લેવામાં આવશે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેજો, જેથી તમને ઓરિજિનલ ગીર ગાય મળી શકે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો પૂરો જોજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. તો માલિકનો મોબાઈલ નંબર, ગાયની કિંમત અને ક્યાં જોવા મળશે, કેટલા વેતરમાં છે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે ગીર ગાયની, તો નવમો મહિનો ગાયને ચાલુ છે તેવું માલિકનું કહેવું છે અને વેતર બીજું છે. અને આ ગીર ગાયનું ગીર ગાયમાં દૂધ સાત લીટર દૂધ છે એક ટાઈમનું. આખા દિવસનું દૂધ ચૌદ લીટરથી વધારે જોવા મળશે. અને સોરી, ત્રીજા વેતરમાં આ ગીર ગાય છે, બીજું વેતર નહીં, ત્રીજું વેતર વ્યાસે, બીજું વેતર વ્યાણીથી ગાય વ્યા વ્યાયેલી હતી. આ ત્રીજું વેતર વ્યાસે. તો ગીર ગાય તમને ઓરિજિનલ જોવા મળશે, સાત લીટર દૂધ જોવા મળશે અને કોઈ પણ એબ જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે ગીર ગાયના માલિકની, તો માલિકનું નામ ભરત ભાઈ છે. ભરતભાઈએ ગીર ગાયની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો ભરતભાઈનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે ભરતભાઈનો મોબાઈલ નંબર છે ઓગણએંસી નવસો પાંચ નવ્વાણું આઠ ચોર્યાસી, સ્ક્રીન ઉપર આપેલો છે ભરતભાઈનો મોબાઈલ નંબર છે. અને ગીર ગાયની કિંમત અંદાજિત સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. તો આ ગીર ગાય તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર, તો ગામ સાંગણપુર ગામ જોવા મળશે. નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભરતભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી અને ગીર ગાય તમે રૂબરૂ જઈ જોઈ અને આ ગીર ગાય લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી લેવો અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.